હા, પતિ પત્નીમાં આ ગુણ હોવા જોઈએ. સંસારમાં જ્યારે પણ પતિ પત્ની તમે થાઓ ત્યારે એક ખાસ નિયમ કરવો, સવારે નહીં તો સાંજે એક તો સાથે બેસીને જમવું, બેમાંથી એક ટાઈમ. બીજું, સાંજે જમ્યા પછી કાં તો તમે ચાલવા માટે પતિ પત્ની સાથે નીકળો, કાં તો તમારા ઘરે એકાદો ઝૂલો હોય કે એવી જગ્યા હોય કે જ્યાં તમને એકાંત મળે એવું હોય, છત પર ક્યાંક પણ. આ હું તમને રસ્તો બતાવી રહી છું, અનુભવી નથી એટલી બધી, તમે મારા કરતાં કદાચ ઉંમરમાં પણ અનુભવમાં મોટા છો, પણ છતાં તમને ગમે ને તો લઈ જજો. જ્યારે ધરતી પર તમને એકમેકના સાથી બનાવીને ભગવાને અર્પણ કર્યા, હજારો માણસો વચ્ચે તમે એકબીજાનું પાણી ગ્રહણ કર્યું, હાથ પકડ્યો, હા, ત્યારે સૌથી મોટો ધર્મ તમારો એકબીજાને વફાદારીનો છે, એકબીજાની સાથે જીવી જવાનો છે. અને એ જીવન જીવવાનું, આ જીવન છે ને પાછું વળીને જોશો ને તો એમ થશે કે હમણાં તો પરમ દિવસે પરણીને આવી હતી, નવા ઘરમાં પગ મૂક્યા હતા પરણીને, અને આજે દીકરાઓ મોટા થઈ ગયા અને દીકરાના ત્યાં દીકરા થઈ ગયા. હા, હવે જીવન સામે પારે પહોંચવાની તૈયારીમાં છે. ચપટી વગાડતા જીવન નીકળી જાય. ક્યારે? તમે કહો તો એક ચાવી આપો, તમે કહો ને હા પાડો ને તો હું bhagvatji તરફથી એક ચાવી આપું જીવન જીવવાની. અને એવી જીવનની ચાવી છે મારી પાસે કે જો કદાચ તમે એના પર અનુસરણ કરશો ને, એક એક દિવસ, બબ્બે દિવસ, અઠવાડિયું, દસ દિવસ, મહિનો એમ કરતાં તમને આદત પડી જશે. અને એ જો તમે કરશો ને તો પછી તમારું જીવન એવું જ આરામથી ચાલશે ને ચપટીમાં નીકળી જશે. અને લોકો છે ને સમાજમાં તમારી પ્રેરણા લેશે કે જીવન જીવો ને તો આ લોકો જેવું જીવજો, આજે જીવી રહ્યા છે ને આનંદથી એમના જેવું જીવજો. પણ આમાં શું છે, તમે લોકો હા પડ કહેશો ને મોઢાથી હા કહેશો તો માનસીબેન નહીં, હા મારા ભાઈઓ તરફથી નહીં, ભાઈઓ પણ હા કહે છે, શરમાશો નહીં હો, હું તમારી કાં તો નાની બેન છું કાં મોટી બેન છું, ક્યાં તો મને દાદી પણ કહી શકો, ખાલી મેડમ નહીં કહેવાની ને ભાભી નહીં કહેવાની, દાદી કહી શકો. પણ તમે હા કહેશો તો જ હું ખખડાવીને, કારણ કે બહુ મોંઘા મૂલી ચાવી છે, બીજું બધું મળી શકે પણ અનુભવો બહુ મોંઘા હોય છે જીવનમાં. આપણે સહન કરીને જીવન જીવીને પછી મેળવેલી વસ્તુ એને અનુભવ કહેવાય. એ દરેક જગ્યાએ વેચી ના શકાય. પણ તમારા જેવા જ્યારે બેઠા હોય ને હસતા મોઢે આમ તૈયાર થઈને નવી સાડી ને નવા ડ્રેસ પહેરીને આમ, ત્યારે મને એમ થાય કે કંઈક આપું મારા તરફથી. હા, આપીએ ચાવી? નથી સંભળાતું મને તો. આપો, બહેનોનો અવાજ વધારે છે એટલે મારી બહેનો માટે ખાસ આપું છું. ભાઈઓ પછી તમે એમાંથી લઈ લેજો, હા, ભાગ પડાવી લેજો તમે. તો પતિ પત્નીનું સાચું જીવન જીવવું હોય ને, અને જીવન સાચું આ જ છે.
પતિ પત્નીનું જ જીવન સાચું જીવન છે. કળિયુગમાં યાદ રાખજો, બાળકો મોટા થશે ને પંખીઓને પાંખો આવશે, ઉડી જશે, એમનો માળો બાંધી દેશે જુદો. હા, એમાં કોઈ આપણા ઘરે નવાઈનું નથી થવાનું, બધાના ઘરે થતું આવ્યું છે ને થવાનું છે. બાળકો કાં તો વિદેશ જાય ભણવા, કાં તો જોબ માટે જાય, કાં તો અલગ થઈ જાય, પોતાની રીતે જીવતા થાય. પણ છેલ્લે રહી જશો હું તો ને હુતી, ચકો ને ચકી. હા, અને જ્યારે જેની જોડે આખું જિંદગી જીવવાની છે ને, તો એની જોડે પ્રેમથી કેમ નહીં જીવીએ? હે, આનંદ કેમ નહીં જીવીએ? આમ નીકળીએ ને બજારમાં શાક લેવા જઈએ ને, ભલે ને સો રૂપિયાની સાડી પહેરી હોય, પણ પેલા ભાઈનો હાથ પકડવાનો. આ તમારા છે, હક છે તમને હાથ પકડવાનો. હા, અને સમાજે તમને હક આપ્યો છે હાથ પકડીને જવાનું. દસ રૂપિયાનું શાક લઈને આવીએ ને, ઘેર જઈએ એટલે આમ ફ્રેશ થઈ જવાય, બંને જણા નીકળ્યા હોય તો. ક્યાંય બીજે સિનેમા જોવા જવાની જરૂર ના પડે. હા, આને આનંદ કહેવાય. આનંદ ક્યાંય બજારમાં કંઈ એવું નથી કે પાંચ હજાર રૂપિયા સો ગ્રામ આનંદ વેચાય છે. કોઈ દુકાનમાં વેચાતો મળ્યો? ક્યાંય જોઈ કોઈ દુકાન મંડાતી, હાટડી મંડાતી જોઈ નથી? આ તો તમારી અંદર પડ્યો છે, એને જાગૃત કરીને બહાર લાવવાનો. અને કોણે? તમારો આનંદ તમારે પામવાનો અને બધાને વેચતું જવાનું. હા, જેમ ફૂલ જાય ને અને એની સુગંધ રહી જાય. તમે જશો, હું જઈશ, પણ એક કીર્તિ રહી જશે, એક નામ રહી જશે. હા, શું પેલા બેન હતા ને, બહુ સુંદર ભજન ગાતા હતા. હા, એ બેન હતા ને, હસતા રહેતા હતા. હો, કોઈની જોડે લડતા નહોતા. અમારા પડોશી હતા, પણ બહુ સારો સ્વભાવ હતો. હા, તો તમને ચાવી આપી જાઉં છું, યોગ્ય લાગે ને તો તમારા તાળીના આશીર્વાદ આપજો પછી, અને જયકાર પછી બોલાવશું આપણે. હા, તો પતિએ પત્નીને ગાંઠ મારજો, યાદ રાખજો, ઘરે જઈને ડાયરીમાં લખજો, કારણ કે બહુ સરળ શબ્દો છે, સરળ વાત છે, પણ આખું ભાગવત નહીં સાંભળો ને તો ચાલશે, પણ આટલું લઈ જજો મારા તરફથી. હા, કોઈ કહેશે કે આ તો ભાગવતની ના પાડે છે, પણ હું એમ કહું છું કે હું છાતી ઠોકીને કહું છું, ભાગવત નહીં સાંભળો તો ચાલશે, પણ આટલું લઈ જજો. પતિએ પત્નીને સાચો પ્રેમ કરવો. હવે તમે કહેશો કે સાચો પ્રેમ તો કરે જ ને, હવે પરણ પરણ્યા, જિંદગી જીવ્યા, સાચો પ્રેમ છે તો જ તો જીવી રહ્યા છે ને. નહીં, આટલી પણ મેળવ નહીં કરવાની, આટલું પણ એમાં મિલાવટ નહીં કરવાની. આ જે સ્થાન છે ને, ગાડીમાં ફોર વ્હીલરમાં આગલી સીટ છે ને, એ તમારા ધર્મપત્નીની જ હોવી જોઈએ. હા, કાર્ય કંઈક કાર્યથી સંજોગોથી કોઈને બેસાડો, પણ જે સીટ છે ને એ મહારાણીની સીટ છે. હા હા, અને એનાથી વધારે આનંદ ક્યાં આવે? બાઇક પર ફરવામાં આવે. હા, પાછળ બેઠા હોય ને બેન, આરામથી ખભે હાથ મૂક્યો હોય અને આમ ફરતા હોય, અને ભલે ને આમ એક આંટો મારીને શાકભાજી લઈને પાછા આવીએ, પણ કેટલો આનંદ, બંને સાથે ગયા. હા, એટલે પતિએ પત્નીને સાચો પ્રેમ કરવો. સાચો એટલે એવો સાચો કે તમારું બીજા કોઈને તો ખબર પડવાની નથી કે તમે ક્યાંક મિલાવટ કરી કે તમે ગદ્દારી કરી કે વફાદારી ના કરી, છુપી ગયા, ચૂકાઈ ગયું, એ તો કોઈને ખબર પડવાની નથી લગભગ. પણ તમારો આત્મા સાક્ષી દેવો જોઈએ.
કે હા, મારી પત્નીને, મારી ધર્મપત્નીને મેં આટલી પણ મિલાવટ કર્યા વગર સાચો પ્રેમ કર્યો. આ ભાઈઓ માટે પત્નીને પતિએ સાચો પ્રેમ કરવો અને પત્નીએ, હવે તમારો વારો બહેનોનો. મારી બહેનો, ઘણી વાર એવી ભૂલો થાય સમાજમાં કે સો માણસ માટે પચાસ માણસો વચ્ચે ક્યાંક આપણા ઘરે કંઈ પ્રસંગ હોય, ક્યાંક ગયા હોય અને ત્યાં આપણે કહીએ બેસો હવે, તમને ખબર નથી પડતી ને, ક્યાં તો આપણે ઊંચા અવાજે ક્યાંક જવાબ આપ્યો હોય આપણા પતિને. હા, આખી દુનિયામાં એક ભગવાન હોય ને તો પત્ની માટે એનો પતિ. આ બધા ભગવાન નથી, હું તમને કહું છું, આ બધા ભગવાન નથી. કોના માટે? જે પરણી છે ને, જેને પતિ હાજર છે ને, એના માટે એનો ભગવાન એનો પતિ. એ એમ કહે કે મારે ભાગવતમાં જવું છે, બેન એવું કહે, અને પેલા ભાઈ એમ કહે કે થોડી વાર મારી પાસે બેસ, મારે તારી જોડે વાત કરવી છે, ભાગવતમાં નહીં આવવાનું. હું કહું છું તમને પાપ નહીં લાગે, લાગે તો મારું. હા, ભાગવતમાં નહીં આવવાનું. એ કહે ને આજે આમ જ ભલે ને રાત હોય, હું તમને કહું છું, એ કહે ને દિવસ છે, રાતના બાર વાગે, કંઈ વાંધો નહીં, દિવસ છે, તમે કહો છો ને રાત નથી, તમે કહો છો તો દિવસ હોવો જ જોઈએ, કેમ ના હોય? આટલો પ્યોર પ્યોર વિશ્વાસ રાખવાનો એના ઉપર. હા, તો પત્નીએ પતિનો સદા સદા કાળ આદર કરવાનો, હૃદયથી, દેખાડો નહીં, આદર કરવાનો. તો પતિએ પત્નીને સાચો પ્રેમ કરવાનો અને પત્નીએ પતિનો આદર કરવાનો, સન્માન કરવાનું. બસ આટલું જ છે. હા, બે જ લાઈન, પણ એ નથી થતું. સમાજમાં અત્યારે છૂટાછેડાના કેસો વધી રહ્યા છે. હા, એટલે આપણી જે નાની નાની દીકરીઓ પરણીને જઈ રહી છે કે પરણવા જઈ રહી છે, દીકરાઓ છે જે નાના નાના, તે બધાને આ સંસ્કાર આપવા કે જેનો હાથ પકડે ને એનો હાથ જિંદગીભર નિભાવજે ભાઈ. એક તો બહુ વિચાર કરીને હાથ પકડજે, નહીંતર હાથ પકડવો નહીં. હા, અસ્તુ. આવો.